ઢોરામાં છે.
હે મનસુખભાઈ, હવે પાણી પીવામાં જો એક એક કલાક કરતો હોય તો બીજા કામમાં શું કરે?
હે આ ભાઈ એક આમાં 1.5 કલાક કરે.
એમાં બાપુ એવું છે, જો ગામમાં પાણી પીને તો એ પાણી હાવ મોરું, જો એ બુધવારની રજા આખો દી પાણી પીને એટલે ગરામાં હાજે ખરાટી થઈ જાય, ઓલો કેમ પાણી કુતરા ખા ખા કરતા હોય, એ લગભગ અડધી કલાક એમ કરવું પડે.
હા, હમ હમ
હાજી ગામનું પાણી પીને બોરનું પાણી ગરમ ખરાટી થઈ જાય.
પણ
શું કરવાનું
એમને મીઠા પાણી હાટું ક્યાં જવું પડે? મનકાભાઈ શું કે જો,
મીઠા પાણી ડેમના કાંઠે છે, રહેવા જવું પડે.
હે ભાઈ?
આપણું ગામ તો ઢોરા ઉપર છે, આપણે ક્યાંથી મેળ પડે એવું છે નહીં.
ડેમમાં તો શું આ નર્મદાનું પાણી અહીંયા ઓલું ખારાવાળી નદી અહીંયા ડેમમાં નાખે, અહીંયા આગળ વાડો કરીને રેત થાય હવે પાણી
આ તો ઝોપડું કરીને બેહવાનું હોય, બીજું શું હોય?
તો એ થાય, બીજું શું થાય?
અને કોટા વાળું પાણી જોતું હોય તો કોક એવાની પડખે રહેવા જવું પડે.
હા, તો એવા પડકે જવું પડે.
ખાર ના એવા ટીંબી પાસે વહી જાય ને, ટીંબી એને સરું આપણું હે.
ન્યાય છે, બધે આપણા છે, અત્યારે ઈ જ છે આપણા ખરા પાણીના.
અને પાણી મીઠું મળી જાય ઓલું ખાંડમાં શિવ વાળા શિવ બાપુ મઢી વાળી ખાંડ ભરી જ હોય હે, મીઠું પાણી ને ઓલું પાણી બે મળી જાય અહીંયા
હા, એ પડી ગયું. પછી ખાંડનું પાણી પડતર કરે ગણાય,
બાકી તમારે જોઈ છે એવું ગામમાં પાણી તમને ન મળે.
ન મળે. તમે માગો એવું ગામમાં પીપળિયામાં નહીં મળે.
ગામ
હા, નહીં મળે. એટલે તમે અને જો તમે એક ખાલી બે ઘૂંટડા પીવામાં એક એક કલાક આ કરો છો તમે, આ તમે આ એમ નહીં, તમે બીજા કામ કરો એમ તમે શું કરો?
હા, બીજા કામમાં તમે 2-2 કલાક કરો.
પાણી
આને હજી સરપંચની ચૂંટણી ઉભા રાખો, લગભગ ફોર્મ ભરવામાં એક કલાક કરી નાખો, એટલે સાહેબો કંટાળીને વયા જાય.
ના, એમાં તો ફોર્મ કમલેશભાઈ ભરાવવું છે, એમાં
એ
ના રે ના,
જ ભરાવવું.
ના, અમારે તો ભરાવાનું છે કામન કે બાપા,
અમારે તો ભરાવાનું છે સરપંચમાં, હારો નહીં આવે.
નકર આરો નહીં આવે. અમારે છે ને આજ વખતે પ્લાન છે જ કે કોઈ નો મત દે કઈ ને ઘરના દે તો ઘણું, બાકી ફોર્મ ભરાવવું જ.
અમે
ટીડો ને ખીમો નહીં તો દીશી ને.
ઈ તો દઈ છે ને.
ના, અમે ટેકો દઈશું ને એમ તો ટેકો, અમે ટેકો દઈ દઈશું ને કમલેશભાઈ.
હે, ટેકાની જરૂર નથી, મતની જરૂર છે.
એટલે આમ મતનો ટેકો દઈ દઈશું ને અમે, એમ મતનો ટેકો દઈશું.
હા, એમ ટીડા જેવું ખીમા જેવું થાય તો ધંધે લાગી જાય એમ.
હા, એવું ન થવું છે.
હા, એમ.
ના ના, એવું જ નહીં હે કમલેશભાઈ,
હા, તો તમને કહું ધ્યાન રાખજો,
હા, હવે આમ જોવો તો ફાકીનું ચલણ જોરદાર થઈ ગયું છે, એટલે આપણે છે ને ચૂંટણીમાં ફાકી રાખવી.
ફાંકી રાખજો. એવું આપણે નિશાન જ ફાંકી
ફાકી નિશાની ફાકી અને ફાકી ખાતા જાવ, મત દેતા જાવ.
દેતા જાવ.
એટલે એમ રાખ્યું તો મનસુખભાઈ
એટલે હાલે બાયું ફાંકી ખાય, ભાઈ ખાય, અત્યારે હાલે
બધાય લાગે છે. બાયું હોત ફાકી ખાય છે, બાયું ફાકી ખાય છે અને ભાઈઓ ખાય છે,
વાત સાચી, એ વાત સાચી તમારી.
100% બાયું ફાંકી ખાય, ફાંકી
અને નિશાની રાખવાનું ફાકી અને મત નો રહેવો જોઈએ કઈ બાકી.
ફાંકી
વાહ ભાઈ વાહ, એ
મેચિંગ મેચિંગ આવી જાય હે કમલેશભાઈ,
આવું જ કરી કાંઈક મનસુખભાઈ. આજ વખતે સરપંચની ચૂંટણી લડવાનું થાય છે.
થાય ગયો
ખીમોય ગયો ને ટીડોય ગયો. હા, આજ વખતે લડવાનું થાય છે. અને આપણે નો જીતી ને તો પછી કોઈને સામું લડવાનું થતું નથી.
થતું નથી.
બરાબર છે,
વાડીએ રહેવા એવું ગામમાં નથી રહેવું.
વાહ, ગામમાં નથી રહેવું,
પાણી તો સારું મળે ગામમાં, બીજું આવશે તો પાણી નહીં મળે.
પાણી નથી. આ તમે વાત કરો છો એમ પાણી નહીં મળે. હા,
એ વાત સાચી છે.
થોડું મોરું મોરું બંધ થઈ ગયું.
આમ 8 દિવસે તમારે પાણી નથી આવ્યું
આજથી તો પાણીમાં મોરું છે,
તો મોઢું ધોવામાં ખાલી કોકરો કરીને વાડી આવતા છે ને.
તો એમ જ કરવું પડે ને. આંખમાં સોપડી જેવું કેવું ભાગવાનું, પાણી વગર શું કરવાનું?
આવું છે જો મિત્રો, પાણી અમારે નથી ને તો અમારા ખેડૂત બધા આ રીએ ને વાડી આવતા રહીએ છે, મોઢું ધોઈ આવે ને વાડીએ મોઢું ધોવે છે. આવું છે બધું. હવે એમ થાય છે કે નર્મદા પાણી કોક દે થારું કા.
તો સારું. ભાઈડો જાગો કે આવડા મોટા રાજકારણીયા છો.
ધમલ પર પાણી, સણોસરા પાણી, ખીજડીયા પાણી, પીપરિયાને શું વાંધો છે?
શું વાંધો છે?
પીપરિયામાં જ પાણી નથી.
પણ પીપરિયા એ કઈ છે પહેલેથી ઘાણી, એટલે નથી આપતા ઓલા પાણી.
પાણી હુકલ પીપળિયા હુકલ.
હુકલ.
ગામનું નામ જ હુકલ છે, લામે હુકલ.
આવી મોજ છે ભૂરા કાકાની, મનસુખભાઈની ને કિશોરભાઈની વાડી આવી ગયા. જો ભૂરા કાકાની મોજમાં જમાવટ છે. લાઈવ કોમેડી છે, લાઈવ કોમેડી. જો એની વાતો સાંભળો ને તો તમને મજા આવે. એ કોમેડી જેવું જ છે, બરાબર ને મનસુખભાઈ?
બરોબર જ.
આજકાલ આનંદ જ કરવાનો.
બસ.
કોગેલ મોઢા કરીને મરવું એના કરતા આનંદ કરીને ન મરાય.
હા, એમ એક હું લઈ જાઉં.
હા, ઓલા કેશુભાઈ ને ડાયાબિટીસ નો ભાગ હતો, સમજ્યા? તો જમવા બેઠા ને તો લાડવા ન લીધા, પછી ગાંઠિયા ન લીધા. એ કે કેશુભાઈ કેમ કે તમે લાડવા નથી લેતા? તો કે મારે ડાયાબિટીસ છે. ભલા માણા કે ભૂખે મરવું એના કરતા કે ખાઈને મરો ને કે.
હા, તો એ કે ને.
કેશુભાઈ તરત 5 લાડવા લઈ લીધા હો.
ડાયાબિટીસ હોય તો કે ને આપણે માથે ભાર ઉપાડીને ઊભું રહેવું છે.
કેશુભાઈએ તરત જ 5 લાડવા લઈ લીધા કે સાચી વાત છે, ભૂખે મરવું એના કરતા ખાઈને મરવું સારું કે. હાલો લાડવા દાબો કે તે દુના લાડવા દાબવા માંડ્યા ને ડાયાબિટીસ વહી ગયું. આવું છે બધું, સમજ્યા?
મીઠું ખાઈને વહી ગઈ ને
હા, આવું છે બધું.
અમુક મીઠું ન ખાતા તો ડાયાબિટીસ વધતી જતી.
હા, એવું બને. એટલે ખાઈને મરાય, બાકી ભૂખું ન મરાય.
ન મરાય.
હા બસ.
મારી નિશ્વરા થાય, બાકી ખાઈને મરાય.
હા બસ, બાકી મીઠા પાણી હાટો થઈને તમારે જવાનું છે ડેમના કાંઠે જ.
હા, એના સિવાય આપણો આળો જ નથી.
ઈ તો ફાઇનલ જ છે. અને ચૂંટણીનું નિશાન આપણું ફાંકી સત્તાથી યાદ રાખજો.
અહીંયા જ વહી જાવ ખારા.
ખારાવાળી નાખે તો હવે એના કરતા મસોડેમાં જ વહી જાય.
<laughs> બધું કામ થાય.
બધું કામ થાય, આપણે બધો માલ મળી જાય છે.
પીવાનું મળી જાય ને ખાવાનું
મળી જાય. કોઈ વસ્તુ ન ઘટે.
હાલ દાબો માવો.
અને કરેક કરેક ને કોઈક બાજરા હોય બાજરો 5 કિલો મળી જાય.
મળી જાય બસ.
હાલો ભૂરા કાકા કે ફાકી ખાતા નથી.
ખાતા નથી. બાકી નિશાન રાખવું છે ફાંકી અને મતમાં રહેવાનો છે કોઈ બાકી. અને ફાંકી તેથી બંધાવી લેવાના, 1000 1500 નંગ તો કરી જ નાખવાના ફાંકીને, સમજ્યા?
આપણે મત ગણતરી કરીને પછી એટલી ફાંકી બંધાવી.
હા બસ એટલી બંધાવાની, અને બે વધારે બંધાઈ જાય પછી આપણે ખાઈ જઈશું.
આપણે ખાઈ જઈએ, વચ્ચે તો આપણે ખાઈ જઈએ.
ફાંકી અમારું નિશાન છે ભલે મને. હાલો, જય માતાજી.